એક બુટલેગર ભાઈગીરીના વેમમાં તેના પાસે રહેલી જે સ્કોર્પિયો હતી તેનાથી પોલીસના વાહનને ટક્કર મારે છે અને પોલીસ કર્મચારીને કચડવાનો પ્રયાસ પણ કરે છે. અંતે આ બુટલેગર છે તે ઝડપાઈ ચૂક્યો છે અને પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અસામાજિક તત્વોની વાત કરો, ટપોરીઓની વાત કરો કે બુટલેગરોની વાત કરો, તે સામાન્ય લોકોને તો રંજાડતા હોય છે, પરંતુ આ પોલીસ કર્મચારી જ્યારે આવા તત્વોને પકડવા જાય છે તે સમયે તેમના પર આ અસામાજિક તત્વો કહો કે બુટલેગરો હુમલો પણ કરી દેતા હોય છે. આ બુટલેગરો જ્યારે તેમનું વાહન લઈને પસાર થતા હોય છે તે સમયે પોલીસ પેટ્રોલિંગ કરતી હોય છે, તેમના પર પણ વાહન ચડાવતા એક પલ્લો પણ વિચાર નથી કરતા. અને આવી જ એક ઘટના સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સામે આવી છે, જેમાં યુસુફ ઉર્ફે ટેણિયા નામનો જે બુટલેગર હતો તે રોડ રસ્તા પર ઝઘડો કરી રહ્યો હતો. તે દરમિયાન પીસીઆર વાન ત્યાં આવે છે. આ બુટલેગર યુસુફ છે તેના પાસે રહેલી સ્કોર્પિયો છે તેનાથી આ પીસીઆર જે પોલીસનું વાહન હતું તેને ટક્કર પણ મારે છે અને પોલીસ કર્મચારીને કચડવાનો પ્રયાસ કરે છે અને ત્યાંથી તે ભાગી જાય છે. પોલીસની અલગ અલગ ટીમો કામે લાગે છે અને આ યુસુફ છે તે દમણથી સુરત પરત આવતો હતો તે સમયે તે ટ્રેનમાં આવે છે તેવી પોલીસને ખાનગી માહિતી હતી અને તેને ઝડપી લેવામાં આવે છે. આ યુસુફની કાર છે તે દમણ હતી તે પણ સુરતમાં લાવી દેવામાં આવી છે. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક આરોપી વિરુદ્ધમાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો એક કેસ દાખલ થયેલો છે. આરોપીનું નામ છે યુનુસ ખાન ઉર્ફે ટેણી મુજફ્ફર ખાન પઠાણ. આ જે આરોપી હતો એ એક વ્યક્તિ સાથે બોલાચાલી અને ઝઘડો કરતો હતો, એટલે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં ડિસ્ટાફના કર્મચારીઓ હતા અને એમને માહિતી મળેલી હતી, એટલે ડિસ્ટાફના બે કર્મચારીઓ સ્થળ ઉપર જઈ અને આરોપીને સમજાવવા માટે પ્રયત્ન કરેલો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ડિસ્ટર્બ ના થાય એના માટે એમને પોલીસ સ્ટેશન લાવવા માટે પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન આ આરોપીએ ઉગ્ર થઈ અને ડિસ્ટાફના બે કર્મચારી સાથે પણ એમ કે બોલાચાલી કરી, જેથી ડિસ્ટાફના કર્મચારીઓએ કંટ્રોલ મારફતે પીસીઆર વાનને જાણ કરી. પીસીઆર વાનના ઇન્ચાર્જ અને અન્ય સ્ટાફ પીસીઆર વાન સાથે સ્થળ ઉપર આવ્યા. સ્થળ ઉપર આવ્યા તો મીનવાઇલ આ જે આરોપી હતો એની જે કબજાની સ્કોર્પિયો ગાડી હતી એને લઈ અને ભાગવાનો પ્રયત્ન કર્યો, જેથી પીસીઆર વાનના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓએ એનો પીછો કર્યો. જે જે જગ્યાએ આ બનાવ બન્યો હતો, બોલાચાલીનો બનાવ બન્યો હતો, ત્યાં રોડ ઉપર બેથી ત્રણ રાઉન્ડ જે સ્કોર્પિયોના આ આરોપીઓએ આરોપીએ ચક્કર લગાવ્યા. એની પાછળ પાછળ પીસીઆર વાન પણ એને પકડવા માટે અને એને રોકવા માટે એની પાછળ પાછળ પીસીઆર વાન જતી હતી. અને પછી આરોપીએ પીસીઆર વાનને બે વખત ટક્કર મારી, એક આગળના ભાગેથી અને પછી એક આરોપીએ એની પાછળ જઈ અને રિવર્સ કરી અને ફરીથી પાછળની ભાગે ટક્કર મારી. પોલીસ કર્મચારીઓ જે આરોપીને રોકવા માટે પ્રયત્ન કરતા હતા એ વખત પણ પોલીસ કર્મચારીઓને આરોપી ધમકી આપેલી હતી કે તમે મારી મેટરમાં કંઈ પડશો તો હું તમને હું તમને પણ જાનથી મારી નાખીશ અને તમને છોડીશ નહીં. એ બાબતે જ આ ગુનો દાખલ થયેલો હતો. આરોપી આ ગુનો કર્યા પછી તાત્કાલિક એ ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો. ગુનો દાખલ થયા પછી તપાસ દરમિયાન જે આરોપીની જે વાહન જે છે, સ્કોર્પિયો વાહન, એ સેલવાસ ખાતેથી તપાસના કામે કબજે કરવામાં આવેલું હતું અને આરોપીની શોધખોળ ચાલુ હતી. તે દરમિયાન સ્થાનિક પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને ઇનપુટ મળેલ હતી અને એ આધારે ભેસ્તાન રેલવે સ્ટેશનની બાજુમાં થી એ મળી આવેલો હતો. તેને હસ્તગત કરી અને તપાસના કામે પૂછપરછ કરી અને એની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ, પ્રોહિબિશનના અને ગેમ્બલિંગના ગુના પણ દાખલ થયેલા છે. અને જે તે વખતે બનાવ બન્યો અને જેની સાથે આ આરોપીઓએ જે આરોપીએ જે માથાકૂટ કરેલી હતી, બોલાચાલી કરેલી હતી, એણે પણ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. તો એ બાબતે પણ કાર્યવાહી ચાલુ છે.
આ બુટલેગર યુસુફ ઉર્ફે ટેણિયા વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ પણ થયા છે અને રોડ રસ્તા પર ઝઘડાને લઈને આ ઘટના બની હતી અને પીસીઆર ચાલક ત્યાં પહોંચે છે અને તે દરમિયાન આ પીસીઆર ચાલક પર આ તેની સ્કોર્પિયોથી યુસુફ હુમલો કરી દે છે અને ત્યારબાદ તે દમણ ભાગી જાય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.